હાલમાં દુનિયાના ટોપ બેવરેજની લિસ્ટમાં ભારતના ત્રણ ડ્રિંક્સે પોતાનું સ્થાન બનાવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, ભારત પોતાની સંસ્કૃતિ અને પરંપરાઓ સિવાય પોતાની ખાણીપીણી માટે પણ દુનિયાભરમાં પ્રખ્યાત છે. અહીં મળનારા પકવાનોનો સ્વાદ જ અનેરો હોય છે. હાલમાં દુનિયાના ટોપ બેવરેજની લિસ્ટમાં ભારતના ત્રણ ડ્રિંક્સે પોતાનું સ્થાન બનાવ્યું છે. તો કયા છે આ ડ્રિંક્સ, તે વિશે વાત કરીએ. ભારત દેશ પોતાની ખાવા પીવાની ચીજો માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. ભારત જેવા મસાલા અને વાનગીઓ ખાઈને વિદેશીઓ મંત્રમુગ્ધ થઈ જતા હોય છે. ભારતમાં મળતા વ્યંજનોની દીવાનગી દુનિયાભરમાં જોવા મળે છે. વર્તમાનમાં આવા જ ત્રણ ભારતીય ડ્રિંક્સને દુનિયાના ટોપ બેવરેજની લિસ્ટમાં સ્થાન મળ્યું છે. તમે પણ આ પીણું ચોક્કસથી પીધું જ હશે. આ પીણાની વાત કરીએ તો ટેસ્ટ એટલસ દ્વારા જારી કરવામાં આવેલ દુનિયાના ટોપ બેવરેજની લિસ્ટમાં ભારતના ત્રણ ડ્રિંક્સે સ્થાન બનાવ્યું છે. ફૂડ બેસ્ડ મેગેઝિન ટેસ્ટ એટલસે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આ ટોપ બેવરેજની લિસ્ટ શેર કરી છે. ટેસ્ટ એટલસ દુનિયાભરમાં સ્ટ્રીટ ફૂડ પર વિસ્તૃત સમીક્ષા અને જાણકારી આપે છે. તેમણે હાલમાં ટોપ સિક્સટીન બેસ્ટ એવરેજની બેવરેજની લિસ્ટ પબ્લિશ કરી છે, જેમાં પ્રથમ સ્થાન ભારતની મેંગો લસ્સીને મળ્યું છે. મેંગો લસ્સી બાદ સ્પેનની અને ચીલીની ડ્રિંક્સે દ્વિતીય અને તૃતીય સ્થાન હાંસિલ કર્યું છે. આ સિવાય lassi અને મીઠી લસ્સીએ ક્રમશઃ ચોથું અને પાંચમું સ્થાન મેળવ્યું છે. મેંગો lassi બનાવવાની રીતની વાત કરીએ તો ભારતમાં અલગ અલગ પ્રકારની lassi મળે છે, જેમાં મેંગો lassi સૌથી વધારે લોકપ્રિય છે. તેમાં દહીં અને ફ્રેશ મેંગો ઉમેરવામાં આવે છે. તેમાં એલાયચી, પાણી અને ક્યારેક ક્યારેક સુગર પણ એડ કરવામાં આવે છે. આ સામગ્રીઓને ત્યાં સુધી મિક્સ કરવામાં આવે છે જ્યાં સુધી ડ્રિંક્સ મલાઈદાર અને ફીણવાળું ન બની જાય. મેંગો લસ્સીને હંમેશા ઠંડી સર્વ કરવામાં આવે છે. આમ દુનિયાના ટોપ સિક્સટીન બેવરેજમાં ભારતના ત્રણ ડ્રિંક્સનો સમાવેશ થયો છે, જેમાં પ્રથમ સ્થાન પર ભારતની મેંગો લસ્સીને સ્થાન મળ્યું છે. ભારતની વાનગીઓની વિદેશમાં પણ વાહવાહ થઈ રહી છે.